ઉમરગામ પાલિકા સામે ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે જિલ્લા કોંગ્રેસ દ્વારા રસ્તા પર ખાડાઓનું પૂજન કરી અનોખો વિરોધ કરાયો. ઉમરગામ નગરપાલિકાની ચૂંટણી ટૂંક સમયમાં આવી રહી છે. ભાજપ શાસિત ઉમરગામ નગરપાલિકાનો કાર્યકાળ પૂર્ણ થવા જઈ રહ્યો છે, ત્યારે પાલિકાના કારભાર પર ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખની આગેવાનીમાં ખાડા પૂજનનો કાર્યક્રમ રાખ્યો હતો. પાલિકા વિરુદ્ધ ભ્રષ્ટાચારના સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઉમરગામ નગરપાલિકામાં એકમાત્ર સભ્ય કોંગ્રેસનો છે, જે હાલ પાલિકાની કાર્યશૈલીને લઈ મેદાનમાં છે. વલસાડ જિલ્લાથી લઈ છેલ્લા ઉમરગામ સુધી રસ્તાઓની હાલત ખસ્તા છે, જેને હવે કોંગ્રેસો મુદ્દો બનાવી મતદારોને રીઝવવા મેદાનમાં છે.
ઉમરગામ નગરપાલિકા ચોર છે, ચોર છે.
ઉમરગામ નગરપાલિકા ચોર છે.
ઉમરગામ નગરપાલિકા, ઉમરગામ નગરપાલિકા, ઉમરગામ નગરપાલિકા ચોર છે ભાઈ, ચોર છે. નગરપાલિકા ચોર છે, ચોર છે ભાઈ, ચોર છે.
આજે ઉમરગાંવ નગરપાલિકામાં જે નવા નવા રોડ બની રહ્યા એ બધા રોડમાં ખાડા પડી ગયા છે ને આજે અમારા ઉમરગાંવના જે બી સ્થાનિક લોકો છે એમને આ જ રોડથી જીઆઈડીસીમાં કામ ધંધે જવાનું હોય ને આવા ખરાબ રસ્તાથી એમને રોજે જીવનો જોખમ રાખીને એમને કંપનીમાં અવર જવર થતી થતા હોય ત્યારે આ નગરપાલિકાને વારંવાર અરજી કરવામાં, હું લખિતમાં બી અરજી આપી છે નગરપાલિકામાં કે આ ખાડા અ, જે પડી ગયા છે એમે એમને તમે અ, સારા રોડ બનાવો. એમને ખાડા આટલા મોટા મોટા ખાડા દેખાતા નથી. આ સરકારને અ, કહેવાનું એ જ છે કે આ તમે જે રોડ રસ્તા બનાવો છો એ બે મહિનામાં રોડ રસ્તા તૂટી જાય. તમે એવું કેવું કામ કરો કે તમે આ રસ્તા બે મહિનામાં તૂટી જાય? નવા રોડ બનાવે છે એના માટે પાછું એક અ, નવું બિલ બનાવે છે કે પચાસ થી સાઠ લાખ રૂપિયાનું બિલ બનાવે કે વરસાદ પછી એ ખાડા પડશે તો એને રિપેરિંગમાં આટલું એમાઉન્ટ એક નવું ફાળવામાં આવે. મારું એ સારા રોડ ત્યારે જ બનાવે કે એમાં ખાડા નહીં પડે. કે આજે અમે ખાડા દેવની પૂજા એના માટે કરે છે કે અમારા જે ગામના લોકો છે એના જે એને કઈ જીવહાનિ નહીં થઈ એના માટે અમે ખાડા દેવની પૂજા કરે છે. કેમ કે નગરપાલિકા જાડી ચામડીની સરકાર છે, એમને ના સંભળાતું છે ને એને દેખાતું છે, એના માટે આ ખાડા દેવની અમે પૂજા કરીએ છીએ કે અમારા ગામના અ, લોકોને કઈ બી જીવ જીવહાનિ ના થઈ એના માટે અમે આ પૂજા આજે ખાડા દેવની પૂજા કરી છે. નમસ્કાર.